શારદા, આ સવારના સાડા આઠ થી નવ થવા આવ્યા છે, હજુ સુધી ચા કેમ નથી આવી?
હમણાં મંગાવું છું. વહુ બેટા, ચા લાવજો.
લાવી.
બેટા, નાસ્તો લેતા આવજો. હા.
શારદા, હું તને શું કહું, આ મારી નોકરી તો હવે પૂરી થઈ ગઈ છે અને સરકાર તરફથી મને જે કંઈ મળવાનું હતું ને, જે મારું પેન્શન, એ તો મારી બેંકમાં જમા થઈ ગયું છે. પણ હવે એ રૂપિયા જે આવે ને એના માટે આપણે થોડી કાળજી રાખવી પડશે, કારણ કે હજુ આપણે આપણી પાછળની જિંદગી જીવવાની છે.
તમારી એ વાત તો બરાબર કે પેન્શન આવી ગયું, પણ કેટલા આવ્યા છે પેન્શન તમારા ખાતામાં?
પેન્શનના તો આમ તો અઠ્ઠાવન લાખ રૂપિયા મારા ખાતામાં આવી જ ગયા છે, પણ જે પીએફની બાકી રકમ છે ને હજુ સિત્તેર દિવસ પછી આવવાની છે.
તમારી વાત તો બરાબર, પણ હું તમને શું કહું છું કે જે પેન્શન આવ્યું તમારું એ આપણે જોઈ વિચારીને વાપરવું પડશે, કેમ કે આપણે આપણું પાછળનું જીવન પણ ગુજારવાનું છે. બબ્બે દીકરાઓ છે, દીકરાની વહુઓ છે, એ બધું પણ આપણે ધ્યાન રાખવાનું છે.
હા, એ વાત તારી ખરી છે, પણ તને તો ખબર છે કે આ રેલવેમાં મારો સિત્તેર હજાર રૂપિયા પગાર હતો અને સરકારી નિયમ છે કે એક વખત રિટાયર થઈ જાય ને પછી એનો અડધો પગાર તો એ પેન્શન તરીકે દર મહિને આપતા જ હોય છે. એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પાંત્રીસ હજારમાં આપણું ગુજરાન સારી રીતે ચાલી જશે.
પણ હું તમને શું કહું છું, આ રૂપિયાનું આયોજન આપણે બરાબર કરવું પડશે, ખોટી રીતે નથી વેડફવા.
હમ હા, એ વાત પણ ખરી છે, પણ એના માટે છે ને આપણે થોડુંક વિચારવું પડશે, કારણ કે આ રૂપિયાને ખોટી રીતે વેડફીશું ને તો ખરેખર પાછલી જિંદગીમાં તો આપણે તકલીફ જ પડવાની છે. એટલે જોઈ વિચારીને કંઈ આયોજન કરવું પડશે.
પપ્પા, મમ્મી, હું શું કહું, મારે તમને ઘણા દિવસથી એક વાત કહેવાની હતી, આજે કહી દઉં. આ તમારા રૂપિયા આવ્યા છે ને, તો તમારા દીકરાને ઘણા સમયથી મોબાઈલની દુકાન કરવી છે, તો અડધા રૂપિયા તમે એને આપી દો ને, તો એનો પણ બિઝનેસ ચાલુ થઈ જાય.
જો વહુ બેટા, એ રૂપિયામાંથી તમને એક પણ રૂપિયો આપવાનો થતો નથી, એની વ્યવસ્થા અમે કરેલી છે.
મમ્મી, આ પડ્યા પડ્યા રૂપિયા ડબલ નહીં થાય. આ તમારા દીકરાને ધંધો કરવો છે તો તમારે એને પૈસા આપવા જોઈએ, તમારે સમજવું જોઈએ, તો અમારી લાઈફ પણ સુધરી જશે.
હો બેટા, આ તમે જે વાત કરો છો ને એનો નિર્ણય અત્યારે આવી શકે એમ નથી, કારણ કે મારા બે દીકરા અને વહુ, એને હમણાં બોલાવું ને પછી આપણે એનો નિર્ણય લઈશું.
પણ પપ્પા, એ લોકો તો બહાર ગયા છે અને સાગર પણ એના કામથી કંઈક બહાર ગયા છે.
તો કોઈ વાંધો નહીં, એ લોકો આવી જાય પછી આપણે વાત કરીશું, બરોબર? એટલે અત્યારે તમે તમારું કામ કરો.
આ તમે શું ગાંડા થઈ ગયા છો? આ લોકોને પૈસા પૈસા આપતા નહીં.
અરે પણ તું શું કામ ચિંતા કરે છે? આ મારી પાસે જે પૈસા આવ્યા ને એને હું અત્યારે તો કંઈ દેવાનો નથી, પણ આ છોકરાઓ આવશે એની સાથે વાત કરીશું, એ લોકો શું કહે છે, અને પછી એનો કયો નિર્ણય લઈશ. તું શું કામ ચિંતા કરે છે આ બાબતે?
ભાભી, તમે દવાખાનાથી ક્યારે આવી ગયા?
અરે
અને મોટાભાઈ ક્યાં છે?
કવિતા, આટલી ઉતાવળી કેમ થાય છે? થોડી વાર થયો મેં આવ્યા એને, અને તારા જેઠ નાવા ગયા છે. કઈ કામ હતું?
ભાભી, આ પપ્પા નોકરીમાંથી રિટાયર થઈ ગયા છે અને અઠ્ઠાવન લાખ રૂપિયા ખાતામાં આવી ગયા છે અને એનું પીએફ પણ બાકી છે.
હમ તો
એટલે હું તમને એમ કહેતી હતી કે આ પપ્પાને એવું ના સમજવું જોઈએ કે આ પૈસા આવે છે એ બંને ભાઈઓને ભાગે આપી દે, એટલે બંને ભાઈઓ પોતપોતાનો બિઝનેસ કરી શકે.
કવિતા, તું મને એક વાતનો જવાબ આપતો, તારા લગ્નને કેટલો સમય થયો છે?
બે વર્ષ. કેમ આવું પૂછો છો તમે?
મારા લગ્નને ચાર વર્ષ થયા છે, પણ જ્યારથી મેં આ ઘરમાં પગ મૂક્યો છે ને ત્યારથી અત્યાર સુધી મારા પતિને કે મારા દેરને મેં ક્યારેય કોઈ કામ કરતા જોયા નથી.
નો જ જાય ને, આ કામ કરવાની એને શું જરૂર છે? આપણા સસરાની આવક જ એટલી છે અને પગાર પણ એટલો આવ્યો છે, એટલે મારા પતિને કે તમારા પતિને કામ કરવાની કોઈ જરૂર જ નથી. બેઠા બેઠા ખાય ને તોય ખૂટે એમ નથી.
કવિતા, હું માનું છું કે પપ્પાજી પાસે બહુ બધા પૈસા છે, પણ એક વાત સમજ, પોતાના બાપ પાસે કે સસરા પાસે ગમે એટલો રૂપિયો હોય એ કંઈ કામનો નથી. માણસે એક ઉંમર પછી પોતાના પગ ઉપર ઊભું થવું જ પડે. અને રહી વાત આ રૂપિયા પૈસાની, તો આપણે આટલો બધો મતલબ રાખવાની કોઈ જરૂર નથી એ લોકોથી. હું તો આભાર માનું છું કે અને મમ્મી અને પપ્પા હર હંમેશા આપણને દીકરીઓની જેમ સાચવી છે, ક્યારેય વારો તારો નથી રાખ્યો.
સાચી વાત છે તમારી. આ તો એની ફરજ બને છે સાચવવા એ, અને એના પૈસા આવે છે એમાં તો આપણો હક બને જ તે. તમે ગમે તે કહો.
કવિતા, તારે જે સમજવું એ સમજી લે, પણ હું તો એક જ વાત સમજુ છું કે મમ્મી પપ્પાએ હર હંમેશા મને દીકરીની જેમ સાચવી છે, એટલે હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી એમની સેવા કરું. મને આ રૂપિયા પૈસાનો કોઈ મોહ નથી તારી જેમ.
ભાભી, તમારે પૈસા ન જોતા હોય ને તો કઈ નહીં, પણ અમારો તો હક લાગે છે અને અમે તો લઈને જ રહીશું.
તું મને એક વાત કહીશ? આ તારા પપ્પાને ત્રણ દીકરા છે, તારે ત્રણ ભાઈ છે ને?
હા.
તો મને એ કે કે તારા પપ્પાએ ક્યાં હજુ ભાગ પાડ્યા છે? તારા ત્રણેય ભાઈ પણ કામ કરે જ છે ને?
છે ને, આ વાતમાં મારા પપ્પાને વચમાં લાવવાની જરૂર નથી.
અરે વાહ, આ જબરો નિયમ છે. અહીંયાની વાત આવે તો બધી જ વાતમાં હક લાગે છે, પણ જો બાપનું નામ આવે તો આટલા બધા મરચા કેમ લાગે છે તને?
તમારે જે કરવું હોય ને એ કરો, બાકી હું તો મારા હકના પૈસા લઈને જ રહીશ.
હક?
હમ.
હકની વાત કરે છે, પેલા શીખ કે હક કોને કહેવાય.
કેમ શારદા, શું થયું છે? આમ આવીને સાવ ચૂપચાપ બેસી ગઈ.
હવે મારે તમને શું કહેવું, આ આપણી નાની વહુ છે ને, એ મોટી વહુ તુલસીને ચડાવતી હતી.
શું નાની વહુ મોટી વહુ તુલસીને ચડાવતી હતી?
હા,
તો પણ શું કહેતી હતી એને એ?
કહેતી હતી કે આપણા પપ્પાની પાસે બહુ બધા પૈસા આવ્યા છે, તો આપણે ભાગ લઈ લેવો જોઈએ.
એમ એ ભાગ લઈ લેવાની વાતો કરતી હતી?
હા,
તો પછી તુલસી વહુએ શું કીધું?
તુલસી વહુ તો આપણા બહુ સારા વહુ છે, એ તો કવિતાને સમજાવતી હતી, પણ એ તો સમજી જ નહીં. કહેતી હતી કે આપણે તો ભાગ લઈ જ લેવો જોઈએ.
તારી વાત ખરી છે શારદા, આ મોટી વહુ તુલસી તો બહુ સારા સ્વભાવની છે અને સારી સંસ્કારી છે, પણ આ નાની વહુ છે ને એ થોડી જિદ્દી અને અતડા સ્વભાવની છે. પણ કોઈ વાંધો નહીં, અને મારી પાસે રૂપિયા માંગવા આવવા દે, અને મારી ભાષામાં સરળ રીતે સમજાવી દઈશ.
પણ ધ્યાન રાખજો હો, વહુને પાછું કંઈક ગમે તેમ ના બોલી દેતા, નહીં તો પાછું બીજું કંઈક થઈને ઊભું રહેશે.
તું મને ગાંડો સમજે છે, હું મારી રીતે સમજાવી દઈશ, તું ચિંતા નહીં. એક કામ કર, તું પાણી લેતી આવ, ત્યાં સુધીમાં હું પછી બારું બહારનું કામ પતાવું.
હમણાં લાવે.
આપણે એક કામ કરીએ, આ બે છોકરા અને વહુને અત્યારે બોલાવી જ લઈએ. ક્યાં છે? અંદર જ છે ને? બેટા રાજેશ, સાગર, તમે લોકો શું કરો છો? ચારે જણા બહાર આવો,
હા પપ્પા. હા આવ્યા.
બેસો.
બોલો ને પપ્પા, કઈ કામ હતું? કેમ આમ અચાનક બોલાવ્યા?
હા બેટા, મારે થોડું કામ હતું ને એટલે તમને ચારે અહીંયા બોલાવ્યા છે.
હા હા બોલો તમ તાર, શું કેવું છે?
એક મિનિટ પપ્પા, હા તમે કઈ વાત કરો એ પેલા મારે તમને કઈ પૂછવું છે.
હા બોલ.
આ કવિતાએ તમને કઈ કીધું? તમારી સાથે કઈ વાત થઈ?
નહીં બેટા, અમારે તો કોઈ વાત નથી. શું વાત છે બોલ ને.
શું પપ્પા, મેં તમને સવારમાં તો વાત કરી હતી કે તમારી પાસે પૈસા આવ્યા છે તો અડધા રૂપિયા અમને આપી દો, એટલે અમે અમારો બિઝનેસ ચાલુ કરીએ.
હા હા, કવિતા સાચું કહે છે. જો પપ્પા, કેવું છે કે હવે એ પૈસા પડ્યા પડ્યા તો ક્યાં ડબલ થવાના છે, એટલે અમને આપી દ્યો, અમે પોતાનો ઘરનો ધંધો શરૂ કરી શકીએ અને પગભર થઈ શકીએ.
હા પપ્પા, આ સાગરની વાત એકદમ સાચી છે. અને આમ પણ તમારી પાસે રૂપિયા આવ્યા જ છે તો અડધો અડધો તમને એ ભાઈઓને આપી દો ને, એટલે બિઝનેસ ચાલુ કરીએ. અને જો ભગવાનની દયા રહી ને તો આ જે પૈસા છે ને એના ત્રણ ગણા કરીને આપીશું.
બેટા, હું તમને બેવ ભાઈને એક સવાલ પૂછું ને, એનો મને સાચો જવાબ આપજો.
હા પૂછી નાખો હવે, બીજું હું બોલો.
બેટા રાજેશ, તારા વરસ કેટલા થયા?
લે, તમારો છોકરો છું, તમને નથી ખબર મારા વરા કેટલા છે? તેત્રી વરસ છે મારા.
હા અચ્છા, તારા તેત્રીસ વર્ષ થયા. અને ભાઈ સાગર, તારા કેટલા વર્ષ થયા?
હા હું પપ્પા નાના છોકરા જેવી વાત કરો છો, મારા અઠ્યાવીસ છે, પણ આ વરને ક્યાં લેવા દેવા છે? આપણે જે વાત કરતા હતી કરે ને.
હા બેટા, આ નાના છોકરા જેવી વાત નથી, પણ એક સમજવા જેવી વાત છે. એટલે આ વાત જે કરું ને એ તમે લોકો મને છે ને ધ્યાનથી સાંભળજો અને સાચી રીતે મનમાં ઉતારજો. બેટા, તારા થયા તેત્રીસ વર્ષ અને તારા થયા અઠ્ઠાવીસ વર્ષ. તારા લગ્ન કરે એને ચાર વર્ષ થયા અને નાનાને પરણાવ્યો ને એના જે બે વર્ષ થયા છે.
હા
હવે તમે મને એક વાતનો જવાબ આપો, નાનેથી મોટા થઈને પરણાવ્યા ત્યાં સુધીમાં તમે લોકોએ આ ઘરમાં એટલે કે મને કમાઈને એક રૂપિયો આપ્યો છે ખરો?
પપ્પા, તમે આવો સવાલ કરીને કહેવા શું માંગો છો?
જો કવિતા વહુ, બસ હા, હવે આ વાત અમારી અને અમારા દીકરા વચ્ચેની છે. આપણા ખાનદાનમાં બૈરાઓને વચ્ચે બોલવાની મનાઈ છે.
હા, અને હો બેટા, હવે એક બીજી વાત સાંભળી લો. અમારા બંને દીકરાઓએ આજ સુધી મને કમાઈને એક રૂપિયો નથી આપ્યો, એ તો તમને લોકોને ખબર છે ને. છતાં હું તમને બધાને અહીંયા રોટલા આપું છું, તમારી જરૂરિયાતો પૂરી કરું છું. મોજ શોખ, હરવું ફરવું, કોઈ વાતને મેં કમી નથી રહેવા દીધી. અને રહી વાત બીજી ધંધો કરવાની, તો બેવને મેં બે વર્ષ પહેલા બબ્બે લાખ રૂપિયા આપ્યા હતા. તો શું કર્યું? શું ઉકેલ્યું ધંધો કરીને એ લોકોએ? એટલે મહેરબાની કરીને મારી પાસે જે રૂપિયા આવ્યા છે ને એના સપના જોવાના બંધ કરી દેજો.
જો બેટા, અમે તમને પેદા કર્યા ને કોઈ ગુનો નથી કર્યો. ભણાવ્યા, ગણાવ્યા, મોટા કર્યા, આ પરણાવી દીધા, હજી અમારી ઉપર આશા રાખીને બેઠા છો. તમે અમને ન સાચવો ને તો કઈ વાંધો નહીં, પણ અમારી ઉપર આશા રાખીને હવે ન બેસતા. એક વાત સાંભળી લો, તમે બંને અમને ન સાચવો ને તો કઈ વાંધો નહીં, તમે તમારા પોતાના પગ પર તો ઊભા થઈને બતાવો.
હા મમ્મી પપ્પા, તમે લોકો જે પણ કંઈ બોલી રહ્યા છો ને એ બધું સાચું, માની લીધું અમે બંને. પણ તમે અમારા માવતર છો, તમારી પણ ફરજમાં આવે ને કે પોતાના સંતાનોને કઈ પૈસા આપે જેથી કરીને પોતાના સંતાન આગળ વધી શકે. અને તમે શું કહો છો પપ્પા, બે લાખ આપ્યા હતા ને એ બે લાખના અમે કાંઈ ન કરી શક્યા. એ જે ધંધો કર્યો હતો એમાં નુકસાની ગઈ, એમાં અમે શું કરીએ?
હા, સાચી વાત છે.
ઠીક છે બેટા, આ તમારા બંને ભાઈની વાત મેં સાંભળી, પણ તુલસી બેટા, આમાં તમારું શું કહેવું છે?
પપ્પા, બીજા કોઈની મને ખબર નથી, પણ હું હર હંમેશા તમારી આભારી રહીશ. હું આ ઘરમાં વહુ તરીકે આવી હતી. અમારા લોકોની ફરજ હતી કે અમે તમને સાચવીએ, છતાં પણ હર હંમેશા તમે અમને સાચવ્યા છે. અમારી જરૂરતો, અમારા સપના, અમારી ખ્વાહિશો હર હંમેશા તમે પૂરું કર્યું છે.
બેટા, પણ હવે હું તારા મોઢે સાંભળવા માંગુ છું કે મારી પાસે જે આ અઠ્ઠાવન લાખ રૂપિયા આવ્યા છે એનું આપણે શું કરીશું?
પપ્પા, આ નાના મોઢે મોટી વાત તો ન કરવી જોઈએ, પણ જો હવે તમે મને પૂછી જ રહ્યા છો તો મારી પાસે એક આઈડિયા છે. તમારી પાસે અઠ્ઠાવન લાખ રૂપિયા આવ્યા છે ને, તો એક કામ કરો, પચીસ લાખ તમારા ખાતામાં અને પચીસ લાખ મમ્મીના ખાતામાં તમે એફડી કરાવીને મૂકી દો.
એક ખાતાના વારસદાર તમારા મોટા દીકરા રહેશે અને એકમાં નાના દીકરા. બાકીના જે આઠ લાખ રૂપિયા બચે છે એ આપણું ચાલુ જે રેગ્યુલર ખાતું છે એમાં રાખો. ભવિષ્યમાં ક્યારે પૈસાની જરૂર પડી હોય તો એમાંથી આપણે એનો યુઝ કરી શકીએ. પણ હા, તમારે તમારા દીકરાઓ પાસે સ્ટેમ્પ પર એવું લખાણ કરાવી દેવાનું કે જ્યાં સુધી તમે હયાત છો ને ત્યાં સુધી તમારા મૂકેલા પચીસ લાખ તમારા અને પચીસ લાખ મમ્મીના, આ પૈસા પર કોઈનો હક રહેશે નહીં, સિવાય તમારી મરજી.
તુલસી વહુની વાત એકદમ સાચી છે. જ્યાં સુધી અમે લોકો જીવીએ છીએ ને ત્યાં સુધી તમને બંનેને એક રૂપિયો નહીં મળે. આ તમારા ખર્ચા તો પૂરા કરીએ છીએ, એનાથી વધારે શું જોઈએ તમારે?
રાજેશ, સમજવાની જરૂર તમારે છે. તમે આ ઘરના મોટા દીકરા છો. આ ઘરનો બધો કારભાર સંભાળવો જોઈએ, મહેનત કરીને પાંચ પૈસા ભેગા કરવા જોઈએ અને એ પૈસામાંથી મા બાપને પાલવવા જોઈએ. પપ્પાએ આખી જિંદગી ઢસેડા કર્યા છે, તમને લોકોને મોટા કર્યા, લગ્ન કરાવ્યા, આપણું જીવન આટલું સારું ચાલી રહ્યું છે. હવે તમે નહીં સમજો તો આગળ તમારું ભવિષ્ય બહુ ખરાબ થશે, યાદ રાખજો.
હા તુલસી, તારી વાત એકદમ સાચી છે કે અત્યારે મારી એવી ઉંમર છે કે આ ઉંમરે મારે કમાણી કરવી છે, મારું ઘર સાચવવું જોઈએ, ના કે પોતાના બાપ ઉપર નિર્ભર રહેવું જોઈએ. મારા પપ્પાએ તો મને નાનપણથી ઉછેરીને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો અને કમાઈ શકું ને એ લાયક તો બનાવી જ દીધો છે. પણ અત્યારે હું કમાણી કરવાની જગ્યાએ માત્ર ને માત્ર મોજશોખ કરું છું. અને જ્યારે પપ્પા પાસે પૈસા આવ્યા તો લાલચ જાગી. જોકે મારા મનમાં એવું કંઈ હતું નહીં, પણ આ નાનકું પાણીમાંથી પૂરા કાઢી આવવાનો છે, મગજમાં ના હોય ને એવા વિચારો ઊભા કરે. એણે જ કીધું હતું મને કે હવે પપ્પા પાસે એટલા બધા પૈસા છે તો આપણે રડવાની શું જરૂર છે, એની પાસેથી પૈસા માંગી લઈશું અને આપણે આપણો બિઝનેસ ચાલુ કરશું. પણ તે કીધું ને તુલસી, તો સમજાઈ ગયું કે આવું ના કરવું જોઈએ. આ મૂડી પપ્પાની અને મમ્મીની છે તો એમની પાસે જ રહેવી જોઈએ. ઉલટાની અમારી ફરજમાં તો એ આવે છે કે અમે કમાણી કરીએ અને પૈસા પપ્પા મમ્મીને આપીએ.
બેટા, હવે સો વાતની એક વાત, એક વાત તો ફાઇનલ જ થઈ ગઈ છે કે તુલસી બાબાએ જે કીધું ને એ પ્રમાણે જ આપણે કરીશું, બરોબર? એટલે હવે જાઓ તમે લોકો તમારા કામ કરો.
કવિતા, આપણે રસોઈ કરીએ.
તમે જાઓ, હું આવું હમણાં.
ચાલો તો હવે હું થોડુંક કામ છે એટલે બહાર જઈ આવું.
હા બેટા. ને સાગર, તારે તારે અહીંયા બેસી જ રહેવાનું છે કે કઈ આયોજન કરવાનું છે કામનું?
મારે શું કામ છે અહીંયા? તું કેમ બેઠી છો?
તમારી જેમ થોડી શાંતિથી ઊંઘ આવે. હવે ઊંઘ હરામ થઈ ગઈ મારી તો.
ના ના, એટલે અડધી રાત્રે મને સપનું આવ્યું તું તું બેઠી છો, મને ઊંઘ નથી આવતી.
સાચું કહું ને તો આ તમારા ભાઈ અને ભાભીએ જ બાજી ફેરવી છે, નકર મમ્મી પપ્પા આપણને પૈસા આપી જ દે. પણ ભાઈ ફરી ગયા ને, અને મોટા ભાભી પાછા મમ્મી પપ્પાના લાડક્યા જોર્યા.
તારી વાત સાચી છે, ભાઈ અને ભાભીને પાઠ તો ભણાવવો જ પડશે, અને એના માટે હું કરું ને એવું જોઈ લઈશ.
સાચી વાત છે તમારી. આ ભાઈ ભાભીએ તો રાતની ઊંઘ હરામ કરી દીધી છે. દિવસે પૈસા દેખાય અને રાતે પૈસા દેખાય. બે વાગ્યા જુઓ ઘડિયાળમાં, પણ હરામ જો આંખનું ઝબકું આવે તો.
મારી હાલત તારા જેવી જ છે. જો હું છે ને આ ભાઈ અને ભાભીને કાલે સમજાવવાની કોશિશ કરીશ, નહીં સમજે ને તો પછી એને કઈ રીતે સમજાવવા ને એ મને સારી રીતે આવડે છે. કે સીધી આંગળી એનો નીકળે ને તો પછી આંગળીને વાકી કરી દેવાની હોય.
હમ પણ જે કરવું હોય ને એ જલ્દી કરજો, ખોટો ટાઈમ વેડફવાની વસ્તુ ના કરતા, સમજ્યા?
હા, હવે જો વાત એવી છે કે